હા તો મિત્રો, આ બાજુ જોઈ લો, આપણે એક નવા વ્લોગમાં હાજર થયા છીએ. તો મિત્રો, આ ગાડી જોઈ લો તમે, ડ્રાઈવર પોતાના ઘર આગળ મૂકીને ગાડી <clears throat> વરસાદ અને વાતાના સાથે દારૂ કે ગાડી ઉપર પડ્યું છે. તો મિત્રો, આ તો સામાન્ય દારૂ હતું અને એનાથી વધારે મોટું દારૂ હોત તો ગાડીને શું થાત? તો મિત્રો, તો તમે તમારા ઘરે ગાડીને પોતાના વૃક્ષ નીચે રાખતા નહીં, જેથી કરીને તમારી ગાડીને નુકસાન ના થાય. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે કેવું થયું છે. આ તો માપનો બાવર હતો, તેથી ગાડીના કાચ અને બોનેટ બચી ગયા છે. તો એના લીધે તમારા ઘર આગળ એક મોટું વૃક્ષ હોત તો શું થાત? તો તમે પણ તમારી ગાડીને એવી સુરક્ષિત જગ્યાએ રાખજો, જેથી તમારી ગાડીને નુકસાન ન થાય. અને હા મિત્રો, વિડીયો ગમે તો, પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો, જય માતાજી.